આણંદના પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો પર હુમલા અને ફરિયાદોને લઈને ચરોતરના કિન્નરોમાં રોષ સાથે અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ જણાવ્યું હતું પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોને થતી હેરાનગતિ અંગે જાણ કરવામાં આવી પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નર અખાડો આવેલો છે ગણતરીના મહિનાઓમાં ત્રણથી ચાર ફરિયાદ થતા પેટલાદ અખાડાના કિનારોમાં રોજ જોવા મળ્યો હતો અને પર ખોટી ફરિયાદ ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારને અપીલ કરી તંત્ર તેમને મદદરૂપ થાય તેવી માંગ સાથે પેટલાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું બ્યુરો ચીફ અમિત પારેખ આઝાદ મીડિયા લાઈવ આણંદ મારું નામ છે નાયક આરતી કુંવર મધુ કુંવર કિન્નર શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા પરમાણિયા ભાગોર પેટલા જિલ્લો આણંદ આજે અમે અહીં પ્રાંત અધિકારી સાહેબને કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપ્યું છે આયોજન પત્ર કે અમારા કિન્નર સમાજની અંદર દરેક જાતિના કિન્નર હોય છે શું સામેવારી પાર્ટીમાં શું કે અમારી પાર્ટીમાં શું અઢારે નાતના કિન્નરો હોય છે પણ અમારા લોકોની સંપ્રદાયની ગાદી અલગ હોય છે તો અમારી ગાદી છે રામાનંદી વૈષ્ણવ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાની અને એમની ગાદી છે મમ્મદ ડેગડા વખતની મોગલો વખતની શ્રી એમના જમાલ મિયાની તો એ જમાલ મિયાની ગાદીની અંદર અમને ભેરવવા માગે છે એના માટે અમને ખોટા ખોટી ધમકીઓ આપે છે ખોટા ખોટા કેસો કરે છે મારી નાખવાની ધમકીઓ આપે છે અમને અમારા જીવ જોખમમાં છે અને અમારા અખાડાઓને એમની સમાજની અંદર લેવા માગે છે જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા માગે છે એના માટે અમે સરકારના જોડે ન્યાય માગીએ છીએ કે અમારા ઉપર ખોટા જુલમો થાય છે ચરોતરના કિન્નરો ઉપર અમે વૈષ્ણુ રામાનંદી છે અને એ મમ્મદ ડેગડા વખતના મિયા જમાલના છે તો અમારું ધર્મ ભષ્ટ કરાવે છે આમ દુનિયાની કોઈ લડાઈ નથી આમાં આમાં ખાલી અમારા કિન્નરોની છે કિન્નરોમાં મુસલમાન બી હોય હિન્દુ બી હોય બ્રાહ્મણ બી હોય અઢારે નાથના હોય છે એમનામાં બી છે અમારામાં બી છે પણ અમારી ગાદી છે જે સંપ્રદાય હોય અમે રામ વખતના કિન્નારો છે અને એ મોગલો વખતના કિન્નારો છે એટલો અમારામાં ને એમનામાં ફેર છે એટલે એ લોકો એમ કહેવા માગે છે એમની સંખ્યા સિત્તેર ટકા છે અને અમારી સંખ્યા ત્રીસ ટકા છે એટલે અમારા ઉપર ખૂબ જુલમો કરે છે ખોટા ખોટા કેસો બનાવે છે જાતે ને જાતે નુકસાન પહોંચાડી અને અમારા ઉપર ખોટા અપશેષો નાખે છે ખોટી ખોટી એફઆરઓ પડાવે છે એટલે અમે સરકારથી અમે સહાય માગીએ છીએ જય હિન્દ જય ભારત